નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ રાશિવાળા લોકોના જીવનમાં આવશે સકારાત્મક બદલાવ, ઘરના કંકાશમાંથી છુટકારો મળશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોને ગુરુવારથી અચાનક મોટો લાભ થઈ શકે છે. તમારા દ્વારા કરેલા પૈસાના રોકાણમાં સારો લાભ થવાના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમે તમારા કામના ક્ષેત્રમાં સતત સફળતા તરફ આગળ વધશો. તમારા દ્વારા કરવામાં આવેલ મોટાભાગના સોદા તમારા પક્ષમાં રહેશે. તમારો આજનો દિવસ ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. આજે તમને અચાનક કોઈ ખુશખબરી મળવાની સંભાવના છે. નોકરી ધંધામાં સારો લાભ મળશે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકો માટે આજનો દિવસ ખૂબ જ ફળદાયક રહેવાનો છે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોનું ફળ ખૂબ જ જલ્દી મળવાનું છે. તમને તમારા મિત્ર તરફથી મદદ મળી શકે છે. ધાર્મિક કાર્યોની તરફ રુચિ વધશે. જીવનસાથી તરફથી લાભ થવાના યોગ બની રહ્યા છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરો છો તો તેમાં તમને સારું પરિણામ મળશે. તમારા બધા જ અધૂરા કામ સમયસર પૂરા થશે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમને તમારા માતા પિતાનો પૂરો સહયોગ મળશે. આર્થિક સંકટમાંથી છુટકારો પ્રાપ્ત થશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોનો આજનો દિવસ મિશ્રિત સાબિત થશે. જો આજે તમે કોઈ યોજના બનાવશો તો તેની સંપૂર્ણ તપાસ કરી લેવી. પૈસાની દ્રષ્ટિએ સાવચેત રહેવાની જરૂર રહેશે. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળી શકે છે. કોઈની સલાહ લીધા વગર કોઈપણ પ્રકારનો નિર્ણય ના લેવો. પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોને આજનો દિવસ સારો પસાર થશે, પરંતુ કોઈની પાસેથી અપેક્ષા ના રાખવી. વેપાર ધંધાના પૈસા અને કાયદા સાથે જોડાયેલી બાબતોમાં તમને સારા પરિણામ મળી શકે છે. આવનારા સમયમાં તમે નવા મિત્રો બનાવી શકો છો, જેમાંથી તમને ઘણી બધી વાતો શીખવા મળશે.
તમારા ગુપ્ત શત્રુઓ તમને નુકસાન પહોંચાડવાની પૂરી કોશિશ કરશે, તેથી સાવધાન રહેવું. આત્મવિશ્વાસથી કામ કરવું, તમને સફળતા જરૂર મળશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોની ઉપર ગુરુવારથી માતા લક્ષ્મી અને મેલડી માં મહેરબાન રહેવાના છે. જે કામ તમે તમારી બુદ્ધિથી કરશો તેમાં તમને સફળતા જરૂર પ્રાપ્ત થશે. આવનારા સમયમાં તમને અમુક એવા અવસર મળી શકે છે જે તમારા ભવિષ્ય માટે ઘણા ફાયદાકારક સાબિત થશે. અમુક લોકો સાથે વિવાદ થઈ શકે છે. જે લોકો નોકરિયાત છે તેમને પ્રમોશન મળવાની સંભાવના છે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમારા દરેક કામ પૂરા થશે. લાંબા સમયથી ચાલતા વિવાદ દૂર થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોએ આજે ધીરજપૂર્વક કામ કરવાની જરૂર રહેશે. માનસિક તણાવ વધારે રહેવાથી તમારું મન કામમાં લાગશે નહીં. મિત્રો સાથે વિવાદ થવાની શક્યતા છે. પ્રેમમાં રહેતા લોકો વચ્ચે વિવાદ થઈ શકે છે. તમારે કોઈ સમસ્યાથી ડરવું નહીં. શાંતિથી વિચારશો તો સમસ્યાનો ઉકેલ જરૂરથી મળશે. માતા પિતાનો સહયોગ પ્રાપ્ત થશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકો પર આજે વધારાની જવાબદારીઓ આવી શકે છે. તમારે તમારા પારિવારિક મામલામાં બેદરકારી ના રાખવી. તમે તમારા ભવિષ્યને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. તમે તમારામાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ કરશો. કરિયરમાં તમારા માટે મદદરૂપ સાબિત થનારા કેટલાક લોકોને તમે મળી શકો છો. અચાનક તમને કામના સ્થળમાં કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારે વધારે મહેનત કરવી પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોની ઉપર ગુરુવારથી માતા લક્ષ્મી અને મેલડી માંગની અપાર કૃપા પ્રાપ્ત થવાની છે. તમને માનસિક તણાવમાંથી છુટકારો મળશે. સંતાન તરફથી કોઈ ખુશખબરી મળવાની સંભાવના છે, જેના કારણે તમારું મન પ્રસન્ન થશે.
તમે જે ખાસ અવસરની રાહ જોઈ રહ્યા હતા તે અવસર ખૂબ જ જલ્દી આવવાનો છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારા ફસાયેલા પૈસા તમને પાછા મળી શકે છે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમને અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોએ આજે ખૂબ જ સમજી વિચારીને કામ કરવાની જરૂર રહેશે. ખાસ કરીને જે લોકો બિઝનેસમેન છે તેમને પોતાના ધંધાકીય ક્ષેત્રમાં સાવધાની રાખવી પડશે. આજે તમારી કોઈ યોજના નિષ્ફળ થઈ શકે છે. ભાગીદારીમાં કરેલા કામ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવારના સભ્યો સાથે સકારાત્મક અને નવી પહેલ કરવાની તક પણ મળી શકે છે. આજે તમને તમારા જૂના કામમાં સારા પરિણામ જોવા મળશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકો પર ગુરુવારથી માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાદ્રષ્ટિ રહેશે. જે યોજના તમારા મનમાં ચાલી રહી છે તેમાં તમે થોડો બદલાવ કરી શકો છો. અમુક લોકોની સલાહ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. કોઈ પણ કામ કરતા સમયે તે કામના લેખા જોખા અવશ્ય રાખો. આવનારા સમયમાં તમને આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થવાના છે. નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમારા પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોની ઉપર બુધવારથી માતા લક્ષ્મી અને મેલડી માંગની ખાસ કૃપા રહેવાની છે. તમારા બધા વિચારેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. માતા પિતાના સહયોગથી તમે તમારા બધા અધૂરા કામ સમયસર પૂરા કરી શકશો. જૂની સમસ્યાને ઉકેલવામાં સફળ થશો. જે લોકો નોકરિયાત છે તેમને પ્રમોશન મળવાની સાથે સાથે તેમની આવકમાં વધારો થવાની સંભાવના છે. કામના ક્ષેત્રમાં તમારી છબીમાં સુધારો આવશે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમને આર્થિક પરેશાનીમાંથી છુટકારો પ્રાપ્ત થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોને ગુરુવારથી તેમની મહેનતનું ફળ મળવાનું છે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી તમારી કોઈ મનોકામના પૂરી થઈ શકે છે.
તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના લીધે તમે તમારા કામના ક્ષેત્રમાં સતત પ્રગતિ કરતા રહેશો. શત્રુઓ પર વિજય મેળવશો. જીવનસાથીની મદદથી તમને ધન લાભ થઈ શકે છે. ઘર સંબંધિત કામમાં તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મી અને મેલડી માંગની કૃપાથી સુખ સુવિધાઓમાં વધારો થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.